આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું પંજાબ નેશનલ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા કઈ રીતના ઉપાડવા. હા મિત્રો, તમે પણ પંજાબ નેશનલ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા ઉપાડવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું પંજાબ નેશનલ બેંકના એટીએમ મશીનમાંથી પૈસા કઈ રીતના ઉપાડવા. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારું એટીએમ કાર્ડ અહીંયા ભરાવી દેવાનું છે. એટીએમ કાર્ડ એ રીતના ભરાવાનું છે, જેનો ચીપવાળો ભાગ હોય એ હંમેશા આગળ અને ઉપર હોવો જોઈએ. તો મિત્રો, અહીંયા તમારું એટીએમ કાર્ડ ભરાવી દેવાનું છે. જેવા તમે એટીએમ કાર્ડ મશીનમાં ભરાવશો એટલે એટીએમ મશીનમાં આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે પાંચ છ સેકન્ડ રાહ જોઈ લેવાની છે. પાંચ છ સેકન્ડ રાહ જોયા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે અહીંયા બેન્કિંગ પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે બેન્કિંગ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે પ્લીઝ સિલેક્ટ લેંગ્વેજ. તો મિત્રો, જે પણ ભાષા પસંદ કરવા માગો છો એ ભાષા પર ક્લિક કરી લેવાનું છે. ભાષા પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે અહીંયા કેશ વિડ્રોલ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે કેશ વિડ્રોલ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. ઉપર લખેલ છે નો અને નીચે લખેલ છે યસ. આ એમ કહેવા માગે છે જે તમે પૈસા ઉપાડવા માગો છો એ પૈસાની સ્લીપ લેવા માગો છો, એટલે કે પાવતી લેવા માગો છો. પાવતી લેવા માગતા હો તો આ ઉપર ક્લિક કરવાનું છે. પાવતી લેવા નથી માગતા તો ના ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા હા ઉપર ક્લિક કરી લીધું. ત્યારબાદ એટીએમ મશીનમાં આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલું છે પ્લીઝ એન્ટર the amount. જે પણ તમે પૈસા ઉપાડવા માગો છો એ પૈસા તમારે અહીંયા લખી દેવાના છે. નીચે બટન આપેલા હશે, એ બટનની મદદથી અહીંયા તમારે રકમ લખી દેવાની છે. તો આપણે અહીંયા પાંચસો રૂપિયા લખી નાખ્યા. ત્યારબાદ તમારે અહીંયા પ્રોસીડ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે પ્રોસીડ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલું છે પ્લીઝ એન્ટર your pin. તો મિત્રો, જે પણ તારા એટીએમ કાર્ડનો પિન છે એ પિન તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. એટીએમ કાર્ડનો પિન એન્ટર કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે નો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે નો પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. ત્યારબાદ એટીએમ મશીનમાંથી એક અવાજ આવશે અને એ અવાજ ઓટોમેટિક બંધ થઈ જશે. અવાજ બંધ થયા પછી નીચે અહીંયા તમારા પૈસા નીકળીને આવી જશે. તો મિત્રો, તમારે પૈસા લઈ લેવાના છે. પૈસા લીધા પછી તમારે અહીંયાથી એટીએમ કાર્ડ કાઢી લેવાનું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પાવતી નીકળીને આવી ગઈ છે, કેમ કે મેં યસ પર ક્લિક કર્યું હતું એટલે. ત્યારબાદ તમારે પાવતી અને એટીએમ બંને અહીંથી લઈ લેવાના છે.
તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.